નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગાંધીનગર એસએમસી ટીમ દ્વારા સુરનગરની સરકારી કચેરી એવી જિલ્લા પંચાયતની કચેરી સામેની શેરીમાંથી ઈંગ્લીશ દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ગાંધીનગર એસએમસી દ્વારા કચ્છ, સુરત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં બાતમી આધારે રેડ કરી ભારતીય બનાવટના ઈંગ્લીશ દારૂ સહિત જુગારધામ ઝડપી પાડવામાં આવ્યા છે. એસએમસી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, એસએમસી ટીમને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે સુરેન્દ્રનગર જિલ્લાની જિલ્લા પંચાયત કચેરી સામેની શેરીમાં સલીમ મોવર અને ભાડે મકાન રાખનાર એજાજ મોટવાણી નામની વ્યક્તિઓ રહેણાંકના મકાનમાંથી ઇંગ્લિશ દારૂ વેચવાનો ધંધો કરી રહ્યા છે. આથી એસએમસી ટીમે બાતમી આધારે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ 1051, કિંમત રૂપિયા 3.28 લાખનો મુદ્દામાલ ઝડપી પડ્યો હતો. એસએમસી દ્વારા કરવામાં આવેલ રેડ દરમિયાન બંને શખ્સો મળી નહીં આવતા બંને સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગર એસએમસી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં અનેક જગ્યાએ રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે. સાથે જે અસામાજિક તત્વો, જુગારીઓ છે, તેઓ જુગારનો અડ્ડો ચલાવતા હોય તેમને પણ ઝડપી પાડવામાં આવી રહ્યા છે.